અમારું ટ્રસ્ટ સરદાર પટેલ યુવક મંડળ કેવડાવાડી રોડ ઉપર હતું ત્યારે આ બાજુ આ સમસાન છે એ કોર્પોરેશન સંભાળતો પણ જરૂરી સુવિધા ન હોવાના કારણે મૃતકોના પરિવારજનો જે આવતા એની ઘણી બધી ફરિયાદો હતી એ ફરિયાદોના કારણે અમે કોર્પોરેશનમાં અવારનવાર રજૂઆત કરતા ત્યારે સિટી એન્જિનિયર આસર સાહેબ હતા એમને જગદીશન સાહેબને રજૂઆત કરી ત્યારે કમિશનર જગદીશન હતા એટલે એને એમ કીધું અમને બોલાવ્યા કે આ બાજુનું તમે ટ્રસ્ટ સોશિયલ એક્ટિવિટી કરો આ શ્મશાન સંભાળી લો તમે કીધું સાહેબ આ સેવા ઘણી બધી અઘરી છે તો એને અમને ખૂબ અયાધારણ આપી એને એમ કીધું હું બેઠો છઉં કારણ કે અમારે થોડાક એના સંબંધ હતા અમારી સોશિયલ એક્ટિવિટીના એને અમે નિમંત્રણ ઘણી વખત આપ્યા હતા એટલે એને એમ કીધું કે આ યુવાનો છે એ સારી રીતે સંભાળી શકશે અને આસર સાહેબનો આગ્રહ હતો કે તમે આ સંભાળી લો અને ત્યારથી આ શમશાન અમે સંભાળ્યું કોર્પોરેશને જ્યારે શમશાન ચલાવતું ત્યારે ત્રીસ રૂપિયા પણ લાકડા આપતા અને દસ રૂપિયાના સો છાણા આપતા અમે સંભાળ્યું ત્યારથી તમામ વસ્તુ ફ્રી કરી નાખી કોઈપણ જાતના ચાર્જ વગર અહીંયા આવનાર માણસને સુવિધા આપવાની નહીં સ્વેચ્છાએ એને ફાળો લખાવે તો વાત જુદી છે પણ કોઈ પાસે માગવાનો નહીં આ વિસ્તારના ઇન્ડ્રાલિસ્ટ ઉદ્યોગપતિનો અમને ઘણો બધો સહકાર હતો જ્યારે જ્યારે પૈસાની ટ્રસ્ટને જરૂર પડતી ત્યારે જોઈ એટલા પૈસા આપતા એના કારણે આ સંસ્થાન અમે ડેવલપ કરી શક્યા ત્યારે અહીંયા વિદ્યુત સંસ્થાન નહોતું ખાલી લાકડાનું હતું પણ મેયર જ્યારે સોલંકી હતા સોલંકીભાઈ ગોવિંદભાઈ સોલંકી એને મારી પાસે આવ્યા વાત કરી કે નાથાભાઈ અહીંયા દબાણ છે હોરું એ આપણે ખાલી કરાવવું જોઈએ તમારો સહયોગ અમને આપવો જોઈએ બે પાર્ટી તમે ને અમે હું ત્યારે કોંગ્રેસમાં હતો પણ સેવાકીય પ્રવૃત્તિ અહીંયા કરતો એના કારણે અમે બે મક્કમતાથી નક્કી કર્યું કે આપણે કોઈ પાર્ટીએ વિરોધ કરવો નહીં એના કારણે અહીંયા ભઠ્ઠા હતા એનું ઓપરેશન કરીને આ જગ્યા ખાલી કરી અને ત્યાં વિદ્યુત સમસારનું નિર્માણ થયું પરંતુ ધીરે ધીરે આ સમસાનની અંદર આવશ્યકતા સુવિધાઓની હતી થોડીક તો એક દાતા અમને મળ્યા અજય ફાઉન્ડ્રી દ્વારા એને એક જ પાર્ટીએ આની અંદર આશરે લગભગ પચાસ થી સાઠ લાખ રૂપિયા નાખી અને બધું ડેવલપ કરી દીધું અમને આ હોલ છે જે પ્રાર્થના હોલ સાત પોઈન્ટ બે ભૂકંપ આવે ને તો આ હોલની અંદર બેઠેલ અને કાંઈ થાય નહીં એ પ્રકારના એને ફાઉન્ડેશન કર્યા છે આ હોલ અને આ બધું કોર્પોરેશનની અંદર પ્લાન પાસ કરાવીને અમે કર્યું શું કામે કે ભવિષ્યની અંદર કોઈ પણ જાતનો વિવાદ થાય ત્યારે બ્રહ્મભટ્ટ સાહેબ કમિશનર તરીકે હતા હું એની પાસે ગયો ને મેં એને વાત કરી કે એક જ પાર્ટી સાઠ લાખ રૂપિયાનું આમાં દાન કરવા માગે છે ડેવલપ કરવા માગે છે તો એને પ્લાન મૂકવો છે તમે પ્લાન પાતો તો એમાં શું હતું હું આઠ દીમાં પાન પાસ દો મૂકી દો તમે એટલે એના બોલાવ્યા અને બધી વાત કરીને કર્યું પણ અમે બધા આ પ્રવૃત્તિ ઘણા વર્ષ કરી આ બાજુમાં પરંતુ અમે બધા ઓલ્ડ એજ ટ્રસ્ટી થઈ ગયા એટલે હું ઘણા ટાઈમ ત્યાં ગોતતો હતો કે કોઈ એવું ટ્રસ્ટ આવે કે આને જાળવી રાખે જે આની છે એ જાળવી રાખે ને લોકોને કોઈ અગવડ ન પડે એ જાતનું ટ્રસ્ટ એટલે રમેશભાઈ મારા સંપર્કમાં આના મેનેજિંગ ટ્રસ્ટી જે છે એ ટ્રસ્ટના એને મેં વાત કરી એટલે કે મારા પ્રમુખશ્રી છે અશ્વિનભાઈ એની સાથે વાતચીત કરીને તમારી પાસે આવવું એટલે એ વાતચીત કરીને આવ્યા પછી અમે બધા એમાંથી કોર્પોરેશન લખીને આપી દીધું કે હવે અમારે આ સંસ્થાન સંભાળવું નથી પણ અમારી ભલામણ છે કે આ ટ્રસ્ટને આપશો તો અમારા જેવી જ સુવિધાઓ આપશે અને ત્યારથી એને સંભાળ્યું છે અમને પણ સંતોષ છે કે અહીંયા જે કાંઈ સેવા કરે છે એ એ અમારું જે હતું આનું અમુક એને જાળવી રાખ્યું છે અને આ સેવાકીય પ્રવૃત્તિ કરે છે આ જગદીશન સાહેબે પરાણે અમને સમશાન સોંપ્યું હતું અને એ શમશાનની આજે લોક સુવિધા માટે જે કાંઈ જરૂરિયાત છે એ આ ટ્રસ્ટ પૂરું પાડે છે એટલે સૌ યુવાનોને ટ્રસ્ટને મારા વતી મારા ટ્રસ્ટ વતી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું જય સરદાર યુવા ગ્રુપ દ્વારા આજ રોજ બાપુનગર ની અંદર જે કાંઈ રાજકોટની જે કાંઈ ડેડ ડેટ બોડી આવે છે એના અસ્થિઓનું પૂજન આજે છેલ્લા બે હજાર સોળથી જહી સરદાર યુવા ગ્રુપ આ સંસ્થા છે એ આનું મેનેજમેન્ટ કરે છે અને આની અંદર જે કાંઈ સુધારા વધારા કરવાના હતા એ કોર્પોરેશનના સહયોગથી તમામ સુધારા વધારા કરેલા છે અને દર વર્ષે બારસોથી પંદરસો ડેટ બોડી અહીંયા આવે છે અને આ ડેડ બોડીના જે અસ્થિઓ હોય છે એના અસ્થિઓનું અહીંયા બધા જ લોકોને બોલાવી અને પૂજન કરીએ છીએ અને આ જે કુંભની અંદર પૂજન કરીને પછી ત્રણ દિવસ પછી અમારા સંસ્થાના ટ્રસ્ટીઓ હરિદ્વાર જઈ અને એની કાયદેસર વિધિ કરી અને ગંગા નદીની અંદર એને વિસર્જન કરતા હોય છે અશ્વિનભાઈ પાંભર આ જય સરદાર યુવા ગ્રુપના પ્રમુખની જવાબદારી છે આજે ઘણા બધા પરિવારો એવા હોય છે જે ગરીબ પરિવારો હોય છે મધ્યમ વર્ગ હોય છે એ લોકો હરિદ્વાર જઈ શકતા નથી એટલે આપણે અહીંયા એવો વિચાર આવ્યો અમારા ટ્રસ્ટી મંડળને ખાસ કરીને અમારા રમેશભાઈ વેકરિયાને કે ભાઈ આ જે કાંઈ ગરીબ માણસો નાના માણસો છે ત્યાં જઈ નથી શકતા તો આપણે તમામ જે અસ્થિઓ છે એને બધાને અમે મેસેજ દ્વારા મેસેજ મોકલીએ છીએ અને બધા લોકોને અહીંયા બોલાવીએ છીએ એના હસ્તે આપણે પૂજન કરાવીએ છીએ પછી એ પૂજન કર્યા પછી અમે કુંભમાં બધા જ એકત્ર કરી અને હરિદ્વાર લઈ છીએ એટલા માટે અમને વિચાર આવ્યો કે તમામ એ લોકોને પણ આત્મસંતોષ મળે છે કે ભાઈ આ સંસ્થા છે અમારા જે કાંઈ લોકો પરમધામ છે એ લોકોના અસ્થિનું વિસર્જન છે